આ આલાન તો તાર ઘર કેટલા જતું રહ્યું? આ તો કોકનું નવું ઘર બનાવ્યું છે, કોને બનાવ્યું છે? ના મંગાભાઈ, એ ખબર કોનું ઘર છે?
હા, કોણ આવ્યો? કોણ આયા?
અલ્યા ભાઈ, મંગાભાઈ નું ઘર
આ હરી મંગળભાઈ નું જ ઘર છે.
આયું મંગાભાઈ નું?
આ બે બે ઓણત છે.
હા,
હોવે.
તારી પોર તો આવ્યો તો તે જાના જાના હાલા હાલા છાપલો હતો ને આવલું મોટું ઘર બનાવી કાઢ્યું.
આ ઓણત ભાઈ આ નવો. આવો બે હો.
એવું છે? ના બેટા, બેહું નહીં.
ચા બા પીઓ.
ના તા ઉનાળાની હું ચા પીવો જોતો ખરો તો તો જતા ભા એમ તો પાછો પેલું બાર મહિને હું માથું મેકવા આવું છું ને, તો માથું મેકવા આવ્યો હતો.
માર ભાઈ બહાર ગયા. હોવે. હોવે. પૈસા આલવાના કે?
ના, એ તો તાર ભા ને દોના આનશે, બરોબર. અત્યારે તો મારો છોકરો આવ્યો નહીં બાઈક તો અત્યારે દોના લઈ જવાનો વખો છે, તો હું અત્યારે હું ઘેર જતો રહું છું.
હારું. આવો.
અત્યારે ભાને કહે કે પેલા બે ભાઈ બાર મહિને કે તમારે ઘર આપશો ને એટલે કે માટલી મેલી ત્યાં છે, બરાબર.
બે મોબા આયા હતા. ઓહો. એ હા હો, હા હા ચોક્કસ.
હા, તો તો જતા માને બધા મજામાં?
એ બધો ખેતરમાં જ હશે.
હા હા, ત્યાં અત્યારે તાર ભાને કહેજે પાછો.
અને બે ભાઈ ઊંઘ્યા હતા. હા, આમાં ભાણે ગયો.
હા, ત્યાં અને તાર બાપોને હું કરી નોકરી?
હા, મારા બાપાને નોકરી.
હા લે.
હાય હાય, માટલું આવ્યું ભરાણું ઠંડુ મોણી.
અલ્યા તારી આ માટલું કોણ મૂકી ગયું છે?
એટલે આવું બાર મહિને મેલવા.
માટલા વાળા શાને મૂકી ગયા?
ઓવ. હાલ જ તમારે મોડી આયા તા એટલે
તે એમને બિહાર ના
બે આવવાનું કીધું, પણ કોઈ અમે છોકરો બે બાઈક લઈને આવશું ને દોણા લેવા, એટલે બેસ્યું.
એવું કીધું?
ઓવ.
હારું હેડે. તે કોઈ ઘેર દેખાતું નહીં
ઘેર તો કોણ દેખાય? અમે બે ભાઈઓ છીએ.
એવું છે?
ઓવ, ઊંઘ્યા તા હોય.
ઊંઘવા તાણા. આ તારી હારું છોકરા તા ના માટલું માટલાને ધ્યાન રાખજે.
હ.
અને તા અમે એમને કહેજે કે બા ભજનમાં જવાના છે તો એમને મોડું થશે.
ના ખાવાનું બા.
ખાવાનું નહીં, મારે લોબણ જવાનું છે ને એટલે હું જાઉં છું.
ઓ. એ હારું હારું.
હો.
અરે ભાઈ, તારે આપણે બરફ ખાવા જઈએ. હેડો બરફ ખાવા.
આ હુસલું બુસલું જોજો ભાભી, ભરવાન પડ્યું છે ને.
તાણ આ જોજે, આ હપ્પુ સાહેબ ને ઉભા રહેતા ને એક કતીએ એમ ના થાય કે ના ના આપણા ઘેર રહીને પહાણ રહીને થોડો ટેકો કરાવીએ. આ છોકરો ને બોકરો જેણો જેણો શું તો આ મન શું પડે છે તડકાનું નાના, અને ખબર જ પડતી નહીં. અમૂલીએ હવારાના નાખી ગયા છે. બોલ શું કરવાનું? આ તો તડકો સળ્યો તાન શું કરશું?
તડકો સળ્યો ભાભી. રોજથી શાને હેડો
હેડો હેડો તાન, આપણે તો આટલું ભરીને ઘેર જઈએ.
હેડો.
હેડો.
એ તો ભરા હો.
હવ
આ બોરો તો આજ મેલું કા
હા, બોરો મેલા ટોકર લઈ જઈએ છીએ ઘેર.
હેરો તાર હેરો. અમારે ભાભી શાનના જ્યાં હબ્બારોના દૂધ ભરાઈને કે હાલ પાછો આવું છું, હજી આયા નહીં. બોલો શું કરવાનું?
અને તાને એ તો એમ કહેતા હતા કે હું તો રોહિત્યાના હંગાતી મોકલાવું છું શાક ના દૂધ, અમારે આયા નહીં અને તમારે એ આયા નહીં ને અમારે તાણ કી હું તો હાલ જ આવું છું ને.
મોટા ભાઈ એમ કહેતા હતા
તાણ કી નક પાછું મોકલાવું કી રોહિત્યા હંગાતી.
તાના બે જણા શાયદ જ્યાં તો ના
એ શી ખરા, પેલા તો રિક્ષા લઈને જશે પણ
તે શિખર આયે તાન શું કરવા રે? આ તો વળી ભાઈ બનો પાન સોટી રહ્યા છે, ઘેર ના આવું.
હા એ હું જ લાગે છે તાણ બે બે લતડા છે.
હે તાન ભાભી તમે કોક રોધો ને હું એ કોક રોધું.
અને હું એ કોકરા
હે મારું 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 છે એ મારું છે ભાભી, મારાય છે તું ના ભાભી, મારાય હતું.
મારું, મારું, આ તો મારું છે, આ તો પણ મારા છે. આવું ના ચાલે, ના ના ચાલે.
એ
હું મોટી છું, હું પોહાવ, તમે તો જાણો છો.
પણ ના
આવું ના કરાય તમારે.
પણ
મારા મારા મારું લેવાય
ભાભી તમે એવું ના કરો, હું જેની ને એટલે બધું મજારાનું મારા ભાગમાં આવે.
ના, એ તો પણ પેલું મારો હક હોય, હું મોટી છું.
પણ ઊંચાઈમાં જુઓ, હું
બાડી આ લડશો નહીં, લડશો નહીં,
ના ભાઈ,
તમારાથી મોટી.
લડશો નહીં.
ભાઈ,
આવું છે હમું લડાય છે.
બચા માટલું લઈ લીધું.
આ માટલું ભા મારા, હું મોટી એટલે મારા ના આવે.
બે મને એકને આલું નહીં. આ માટલું હું ભરીને પાણી પીવા લઈ જાઉં છું મારે.
પણ ભા તમે તો અમારા ભેગું નહીં રહેતા બે નહીં, પણ અમારે
પણ બા હું લોટ પડ્યો.
આ માટલું બે મને કોઈને નહીં મળે. હું પાણી ભરીને તમારે બે નવું લાવી દેજો ગમવાની. માટલા
ભા પણ
પણ બા
દોતી લડવાનું નહીં.
ભા પણ હું એ તો દોણા હાલે, મુઈ હું હાલ દ્યો
એ દોણા હું આલે દઈ, તમે બે બે નવું માટલું લાવી દો.
ભા.
બા હું અડધો કોથળો દોણા આલ્યો.
નહીં દોણા જોતા.
આ માટલી હું જેની તે હું બો હું લઉં હું.
આ હું ત્યાં હાથ પગ ધોતો હતો, હાથ પગ ધોતો હતો તો ગાય ગાય દોડીને આવ્યો કે આવું થયું હોય.
પણ બાપા હું મોટી કહું એટલે પેલું મારા લેવાય, આ તો પેલો મારો હક આવે.
માટલું બે બે રાખો સાઈડમાં. તમને બેવાનું કાલે નવું માટલું લઈ આલે.
ના બાપા, પણ આયરી હું લઉં, એને નવું લઈ આવજો.
ના, બે બે નવું લઈ આલે.
ના બાપા, આર્યું મારે લેવું.
ના આ મારા મારા
આ માટલું લાવો ઓય મૂકો સાઈડમાં.
આ
તમારામાં તમારામાં તો બાપાએ લઈ લીધું માટલું મારા પાસેથી.
આ તમારા લીધા હું પોહાવ, હું મોટી હોય તો હું પોહાવ પેલું.
લડશો નહીં, શાંતિ રાખો.
બાપા હું રાખ.
અરે બાપા, આ હું સાથે બધું હું વેસાય છે?
તાણે માટલું લડાય છે.
તમ
તમારે ધનિયાને કોક કે હું મોટી છું તે હું માટલું પોહાવ. પણ મને માટલું નહીં લેવા દેતો,
હારું હેડો તાન, હું જાઉં છું.
તમે ચાંદના દૂધ ભરાવા જ્યાં તા?
તે દૂધ ભરાવા જ ગયો તો તાહું કરવા ગયો તો?
મને માટલું લેવા નહીં દેતો.
હારું તાન, હું જાઉં છું, મારે બદનામ જવાનું છે, મોડું થાય છે અને લડશો નહીં આવે.
ના ના બેના મહેસાણા જ્યાં તા પૂછે દૂધ ભરાવા, દૂધ સાગર ડેરીમાં.
અરે બાપા, આ તમે યાર છો લડી ઝઘડા કઈ મેકીને હેડ્યા છો બારોબાર.
એ તો મેં એમને કહી દીધું છે
તે ઠંડુ તો કોણ પાડશે હવે?
કે એમને કીધું ખરા કે લડશો નહીં, હું કાલે બે જણા નવું માટલું.
લઈ આલે બે.
ના, પણ હું તો મૂઠ લેવાની છું. નારી બાપો નવો લઈ આવશી તે તો રાખશી રહ્યા.
ઈવાન જવા દે કે તું મને બોલતા ફાવે જેમ બોલવું હોય.
ના ના ના, બોલા તે તમારા આદમી પાડીન. ના ના, તમારા આદમી પાડીન.
ઓવા ના ના, તમારા આદમીનું કા રિક્ષા લઈને કાઢી મેલો હો.
અમારે આ ગયડો જતો રહેશે. આ ગયડો હમું તો ઉપરાણું લેતો નહીં. જાડો આવજો તાળો લઈને આ હેડ્યા, ત્રણ પાયડો વાળું આ હેડ્યા. ના ના,
જોજો
હા, બંધ થજે, એક કામ કર, બંધ થા.
હમું તો ઊભા નહીં રહેતા.
ભાભી, તમે બંધ થાઓ.
આ ભાભી શું બોલું મને કીધું.
એ માટલું છે ને હભર, એ માટલું ઈવન હાલ દે, હું તને કાલ નવું લાવી આલું એવું ને એવું. બસ.
મારા નવું નહીં લેવું.
ચમ
ના ના, નવું નહીં લેવું.
ના ના, જેનો શકરો છે ને.
એ જ થયું હોય.
ઓ આ તો એટલે હું જ્યારે તે હું જ પોહકતા ને
પણ હવે જેને સમજીને હાલ દે, કઈ વણ છે જોજે, જેનો છોકરો છે હવે એ શું પેલી કરશે?
તે તમાર ભાભી કેમ નહીં સમજાવતા?
હું તને નવું લાવી લે.
મને સમજાવવા આયા.
ભાઈ, એનો મોટો હશે એટલે આપણે મન જન્મ રાખવું પડે હવે.
ના ના, તે મોટા હોય તીવન ઘરનો.
ના ના, એવું તો આવડતું જ નહીં. એવું તો આવડતું જ નહીં કે મોટો હોય તો ના બોલીએ આપણો હમું. એવું તો લગીને આવડતું નહીં.
હા, લેડો હવે જો હે પતાઈ ગયો. હું કાલ નવ બે બે નવા લાવી ભાઈ. એ આપણે પેલા બાપાને હાલવાનું છે ને, એ માટલું ઈવન ભરી આલ લે આપણે.
આઈ ગયા, આઈ કણ કે આઈ કણ ઈકણ ક્યાં, ઈકણ ક્યાં
તમે હાનું નવું લાઈ આલા હોય ઈવન આદમી નહીં.
પણ એમ નહીં, તમને બેહન નવા લાવે ને એટલે આપણે બાપાને આલી, બાપો ભરશી. એ બાપાને આલી દે માટલું, એટલે લડાઈ થાય જ નહીં ઘરમાં.
હું તો પોળી નાખ્યો એ માટલી.
ફોડવા ના હોય, હાલવું થોડું ફોડી નાખવાનું હોય.
માટલી જ મેલી બેન.
ના ના, પોળી જ નાખવી હે મારે તો.
આવડો છે ને કેટલું બોલ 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 કરસ આખો દાડો બસ.
જોજો કેવું બોલું, તમે વાપરો તોય
ના ના, અમારા આદમી પાડીને વાળી વધારે બોલવા માંડ્યા. અમારા આદમી ઘેર નહીં એટલે.
હા, બસ હવે બંધ. ભાભી, તમે બંધ થઈ જાઓ.
ના ના,
એ માટલું તે લઈ જજો અને પેલા ભાને ભરીને આલી દો.
હું તો લઈ જવાની.
નહીં. માટલું તો હું નહીં આલું, નહીં આલું માટલું તો. ઉભો રહો, ચાલ અહીં નાઠો માટલું. ના ના, માટલું નહીં આલું, મારું છે.
મારું છે, હું તો લઈ જવાની. મેં તારી મારી ખબર જ પડતી નહીં.
ચમ તમે
લાવજો બેવાની કોઈ ને લાવ,
લાવો લાવો,
હું માટલું નહીં આલું.
લાવજો, મેકજો.
મારું છે.
ભાભી, તમે મેકો અને તું એ મેકલા.
ના, તમે ક્યાંય ના લઈ જાય ના.
ના મેકો, હું આ પાછું પેલા હાલે હું કહે પેલા એને કોણ મેળવાય તો
ના, એ તો પેલા આવું છે આપડે કઈ મીટી કુંભાર આવું છે તે મેલી જશું.
પણ હોભળો કે હું ઈ પોર નતું લીધું માટલું, હું પોર ભેગી નથી.
તે પોરે તો લેવું પડે. તમે શું ના પાડી તી પોર? હું તો મારો જ વારો છે.
ના, મારું આ માટલું. હું તો રિહાવ છું, હું તો પિયર જતી રહું છું.
ના હું
નહીં લેવા તમારા માટલો ને બાટલો.
જો પિયોર જવું હોય તો જતો રહો, પણ હું તો માટલું લઈ ગયો.
ના ના, મને તો જતી રહું છું. નહીં, ના ના,
રિહાઈ નહીં જાવ. ખબર માટલું જાય સાઈડમાં, આપણે નવું ફ્રીજ લાવી હતી.
સાચું કયો?
હાથ ચૂકલું જ એમાં હું વણી.
અને નહીં લઈ આલો તો?
અરે અત્યારે મેં વધનાર જઈએ આપણે બે જણો નવું
નહીં લઈ આલો તો હું જતી રહ્યો.
ના લે, રેન્જ જતી રહેજે બસ પિયર તું તાર જા.
સાચું?
હા હા, સાચું સાચું.
મારે
લેડો તાર.
મિત્રો, મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. અને જો તમે પણ દેરાણા જેઠાણા આવી રીતના લડતા હોય તો લડવાનું બંધ કરી દેજો. એક માટલું જ છે, માટલા સિવાય કોઈ બી વસ્તુ હોય તો બી લડવું નહીં, રાજી ખુશી આને પતાઈ દેવું. Jay Bhavani.